ભુજના ભૂતનાથ મહાદેવ મંદિર ખારી નદી પાસે ભુજ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ સ્મશાન ગૃહ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને તે બાબતે કચ્છના સાંસદ તેમજ ધારાસભ્યએ વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
ભુજની અંદર ભૂતનાથ મહાદેવ પાસે આજે જે સ્મશાન ગૃહ આવેલ છે, નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલ પચાસ લાખ રૂપિયાથી વધારે ખર્ચે આજે સ્મશાન ગૃહનું આજે અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભૂતનાથ મહાદેવ સંસ્થાન દ્વારા એનું સંચાલન કરવામાં આવશે. નગરપાલિકા દ્વારા આજે આ અર્પણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી કેશુભાઈ પટેલ, નગરપતિ બેન શ્રી રશ્મિબેન, સંસ્થાના વડા ભાઈ શ્રી પરાક્રમસિંહજી જાડેજા અને સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાર્વજનિક સ્મશાન ગૃહ અહીંયા જે પ્રકારે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને સંસ્થા એનું સરસ મજાનું સંચાલન પણ છે, સંચાલન પણ કરે છે. હું નગરપાલિકાને ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર પણ માનું છું.
નગરપાલિકા દ્વારા પંદરમા નાણાં પંચમાં રૂપિયા અઠ્ઠાવન લાખના ખર્ચે આજે ખારી નદી સંકુલ મધ્યે સાર્વજનિક સ્મશાન વિનોદભાઈ ચાવડા અને માનનીય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ હસ્તક ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે ભુજ શહેરના પ્રથમ નાગરિક રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ શ્રી તથા ભુજ શહેરની ચૂંટાયેલી તમામ પ્રતિનિધિ બોડી સાથે રહી અને ભુજ શહેરના આગેવાનો, ભૂતનાથ સેવા સંસ્થાના આગેવાનો તમામ સાથે મળી અને ભુજ શહેર માટે આ સાર્વજનિક સ્મશાન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. કોઈ આપણે મોટો પ્રોગ્રામ કે એવી રીતના બેઠક વ્યવસ્થા કે સાઉન્ડ કે એવું કાંઈ કરેલું નથી. ભુજ શહેર માટે માત્ર સ્મશાન છે એટલે ખાસ કરીને ભુજ શહેર માટે ખુલ્લું મૂકવામાં આવેલું છે. અને આ તમામ જે સ્મશાનની વ્યવસ્થા છે કે સંભાળ છે એ તમામ ભૂતનાથ સેવા સંસ્થા કરશે અને એક નગરપાલિકા દ્વારા એક વ્યક્તિને પણ અહીં મૂકવામાં આવશે, એના નામ નંબર પણ અહીં રાખવામાં આવશે અને જેથી કોઈ પણ અહીંયા ડેડ બોડી લઈને આવે એમને કાંઈ પણ દહન માટેની પ્રક્રિયા, સાધન સામગ્રી માટે કાંઈ પણ જોતી હોય તો એ ભાઈનો કોન્ટેક્ટ કરી અને એ વસ્તુ એમની પાસેથી મેળવી શકે.
આવનાર સમયમાં અન્ય કઈ વસ્તુઓનો
આવનારા સમયની અંદર અત્યારે લાકડા રાખવા માટે આપણે બારે ખુલ્લામાં વ્યવસ્થા રાખેલી છે, તો માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા અને કેશુભાઈ એ આપણને કીધેલું છે કે અમારી ગ્રાન્ટની જરૂર પડે તો અમે ગ્રાન્ટ ફાળવશું અને અહીંયા લાકડા માટે મોટો સ્ટોરેજ બનાવવામાં આવે તથા અહીંયા પાણી માટે, પીવા માટે પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને અહીંયા બેઠક વ્યવસ્થા સારી કરવામાં આવે, તેના માટે ભારતીય જનતા પાર્ટી પ્રયત્નશીલ રહેશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.